નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. વરસાદને લઈને આજના સમાચાર. રાત્રિ દરમિયાન ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. ઉપરવાસમાં વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં થયો વધારો. રાત્રિ દરમિયાન ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં દાંતીવાડા ડેમમાં પાંત્રીસો પંચાણું ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. દાંતીવાડા ડેમમાં જળ સ્તરમાં પાંચસો ઓગણએંસી પોઈન્ટ નેવું ફૂટ સુધી લેવલ પહોંચ્યું છે. જ્યારે ડેમમાં જળ સ્તરમાં રાત્રિ દરમિયાન વરસાદ થતાં જ ખેડૂતોમાં નારાજગી દૂર થઈ હતી. દાંતીવાડા ડેમની ભયજનક જળ સપાટી છસો ચાર ફૂટ જેટલી આપેલી છે, જ્યારે દાંતીવાડા ડેમમાં પાણીની જાવક નીલ જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો તેતાળીસ ટકા દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ થયો છે. હજી પણ દાંતીવાડા ડેમમાં સો ટકા પૂર્ણ થવામાં સત્તાવન ટકા જેટલો વરસાદનો પાણીનો સંગ્રહ ઓછો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં માઉન્ટ બાલારામ, વિશ્વેશ્વર, ઇકબાલગઢ, અમીરગઢ તથા અંબાજીમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધી શકે છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા થોડાક વિરામ બાદ સારો વરસાદ પડશે તેવી આગાહી પણ કરવામાં આવી હતી. રોજના દાંતીવાડા ડેમના અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Central Bharat News ચેનલને. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.